આ બાબતે હું હજી મારા વિસ્તારના લોકો અને મારા વિસ્તારના યુવા વિદ્યાર્થીઓ તેમજ વિસ્તારના અગ્રણીઓ પાસેથી હજી મંતવ્યો મંગાવ્યા છે. હજી અમે કોઈ પાર્ટીમાં જોડાવાના છે એવું અમે નક્કી નથી કર્યું. કદાચ શક્ય બને કે અમારા પ્રશ્નોના જો સવાલ જો મળી જતો હોય, અમારા પ્રશ્નો જો સાંભળવામાં આવતા હોય તો અમે બની શકીએ કે એ પાર્ટીમાં પણ રહી શકીએ. જરૂરી નથી કે મને પાર્ટીની કોઈ જરૂર છે. કોઈ પણ પાર્ટી, માત્ર ભારતીય જનતા પાર્ટી, આમ આદમી પાર્ટી કે રાજકુમાર રોત હોય કે કોંગ્રેસ પાર્ટી, મને મારા વિસ્તારના જે લોકો કહેશે એ લોકોનું સાંભળીને એ લોકોના નિર્ણય બાદ અમે નિર્ણય કરીશું. રાજીનામું આપવાનો સવાલ નથી. રાજીનામું એટલા માટે હું હજી સંકેત આપ્યા છે, મારા વિસ્તારના જો લોકો કહેશે, જો નવીન પાર્ટી જો બનાવવાની હશે તો અમે નવીન પાર્ટી પણ બનાવીશું. જો જરૂર જણાય તો બીજી અન્ય પાર્ટીઓ ઘણી બધી છે, તો એ પાર્ટીઓમાં પણ અમે જવાની, સમાજ સાથે જવાની તૈયારી રાખીશું. chhotaudepurમાં જગ જાહેર છે, એમાં કોઈ એવિડન્સની જરૂર નથી. અધિકારીઓ નથી સાંભળતા એના માટે પૂર્વ સાંસદશ્રી લઈને હાલના વર્તમાન સાંસદશ્રીઓએ પણ લેટર લખી ચૂક્યા છે કે અમારું વહીવટી તંત્ર એ નથી સાંભળતા. આ કોઈ છુપી વાત નથી અમારા માટે. એ ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલ જે પહેલાં કોંગ્રેસમાં હતા, ત્યારબાદ એમને લાગ્યું કે મેં રાષ્ટ્રહિતનું કામ માટે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા, પરંતુ તેમની પોતાની નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટી શાસિત નગરપાલિકા છે, એ નગરપાલિકાના ઘણા એવા કામો નથી થયા, તો એ સીધા મુખ્યમંત્રીશ્રીને એમને પોતે પોતાના લેટર પેડ દ્વારા એમને આંદોલનની ચીમકી પણ આપી છે. ના, મારે આંદોલન કરવાની જરૂર નથી. સ્થાનિક સ્વરાજના ઇલેક્શનો છે, એ ઇલેક્શનો જ જવાબ આપી દે.